હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. થોડું આજે આપણે ફાસ્ટ જઈશું, કારણ કે હું તમને જે એનઓસી કોડ કહેવા જઈ રહ્યો છું, કારણ કે અત્યારના કેસમાં જે મેઇન કન્ફ્યુઝન છે કે લોકોને એવું છે કે ભાઈ, સ્પાઉસ વિઝા બંધ થઈ ગયા છે અથવા તો કેનેડામાં સ્પાઉસ એમના જે મેઇન એપ્લિકન્ટ છે એ એમના સ્પાઉસને હવે સ્પોન્સર ના કરી શકે, ઓપન વર્ક પરમિટ ના મળી શકે. તો એ કન્ફ્યુઝન એકચ્યુઅલી મેં તમને કીધું રીતના કે હા, હાફ ઇન્ફોર્મેશન છે, પ્રોપર ઇન્ફોર્મેશન નથી. Tier O, tier one, tier two, tier three કેટેગરીઝની અંદર અમુક અમુક એનઓસી કોડ છે, જેમાં ટીયર ટુ અથવા ટીયર થ્રીમાં બી જો મેઇન એપ્લિકન્ટ જોબ કરતો હશે તો એ લોકો એના સ્પાઉસને ઓલરેડી સ્પોન્સર કરી શકે. આજે હું તમને જે ટીયર કેટેગરીઝ કહું એ ખાસ નોટ કરતા જાઓ તો જ તમને આ વસ્તુ સમજાશે. એ પહેલાં જો ચેનલ પર નવા છો, સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા કોઈ ક્વેશ્ચન્સ હજી રહી જાય તો તમે કોમેન્ટ કરતા રહેજો, તો અમે તમને રિપ્લાય કરી શકીએ. હવે મેઇનલી આપણે આગળ વધીએ કે જ્યાં આગળ ટીયર ટુ કેટેગરીઝમાં, કારણ કે ટીયર ઓ એન્ડ ટીયર વનવાળા તો બધા લગભગ મેનેજરિયલ લેવલ હશે અથવા તો માસ્ટર ડોક્ટરેટ લેવલની વાતો હશે, તો એ કરી જ શકવાના છે. પરંતુ સૌથી નીચેની જો વાત કરીએ ટીયર થ્રી અને ટીયર ટુમાં, આપણે પહેલાં ટીયર ટુના એનઓસી કોડ જાણીએ કે કોણ લોકો એમના જે સ્પાઉસ છે એમને સ્પોન્સર કરી શકે. એરક્રાફ્ટ ઇન્સ્ટ્રુમેન્ટવાળા છે, ઇલેક્ટ્રિકલ છે, મિકેનિક છે, ટેકનિશિયન્સ છે, આ બધા બાવીસ ત્રણસો તેરનો એનઓસી કોડવાળા છે. ઇન્ડસ્ટ્રીયલ ઇન્સ્ટ્રુમેન્ટ ટેકનિશિયન્સની વાત કરીએ, બાવીસ ત્રણસો બાર એનઓસી કોડ, બાવીસ ત્રણસો અગિયાર ઇલેક્ટ્રોનિક સર્વિસવાળા છે. ઇલેક્ટ્રિકલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગ બાવીસ ત્રણસો દસ, બાવીસ ત્રણસો ત્રણ constructor estimators, industrial engineering and manufacturing બાવીસ ત્રણસો બે, બાવીસ ત્રણસો એક મિકેનિકલ એન્જિનિયર, બાવીસ બસો તેત્રીસ કન્સ્ટ્રક્શન ઇન્સ્પેક્ટર, બાવીસ બસો બત્રીસ, બાવીસ બસો એકત્રીસ એન્જિનિયરિંગ ઇન્સ્પેક્ટર છે, ઓક્યુપેશનલ હેલ્થવાળા છે બસો ત્રીસ, બાવીસ બસો બાવીસ, બાવીસ બસો એકવીસ user support technician and information system, computer network and web technician બાવીસ બસો વીસ, બાવીસ બસો તેર લેન્ડ સર્વેયર છે, ડ્રાફ્ટિંગ ટેકનોલોજીસવાળા છે બાવીસ બસો બાર છે, ઇન્ડસ્ટ્રીયલ ડિઝાઇનર છે બાવીસ બસો અગિયાર, બાવીસ બસો દસ, બાવીસ બસો ચૌદ, બાવીસ એકસો ચૌદ, બાવીસ એકસો બાર, બાવીસ એકસો અગિયાર, બાયોલોજિકલ ટેકનોલોજીસ એન્ડ ટેકનિશિયન્સ જે છે બાવીસ એકસો દસ, જીઓલોજીકલવાળા છે બાવીસ એકસો એક, બાવીસ એકસો કેમિકલ ટેકનોલોજીસ છે. આ સાથે તે બત્રીસ એકસો ઓપ્ટિશિયન્સ છે, લાયસન્સ નર્સવાળા જે છે બત્રીસ એકસો એક, બત્રીસ એકસો બે, પેરામેડિકલ ઓક્યુપેશનવાળા બત્રીસ એકસો બે, બત્રીસ એકસો ત્રણ છે. ડેન્ટલ હાઇજેનિક્સવાળાની વાત કરીએ તો બત્રીસ એકસો અગિયાર, મેડિકલ લેબોરેટરી ટેકનિશિયન છે બત્રીસ એકસો વીસ છે. ફાર્મસી ટેકનિશિયન્સની જો આપણે વાત કરીએ તો બત્રીસ એકસો ચોવીસ. અધર મેડિકલ ટેકનોલોજીસ્ટ બત્રીસ એકસો ઓગણત્રીસ, બત્રીસ બસો. ટ્રેડિશનલ મસાજ થેરેપિસ્ટની જો વાત કરીએ બત્રીસ બસો એક, બત્રીસ બસો નવ અધર પ્રેક્ટિશનર. આ સાથે અર્લી ચાઇલ્ડહુડવાળા જે છે બેતાલીસ બસો બે. આ ફિલ્ડમાં જો તમારા મેઇન એપ્લિકન્ટ જે છે એમનો જોબ એક્સપિરિયન્સ ચાલુ હોય અથવા તો જોબ એક્સપિરિયન્સ હોય એ લોકોની વાત થઈ રહી છે અહીંયા આગળ, બરાબર છે. ટીયર થ્રી કેટેગરીમાં આપણે આવીએ. ટીયર થ્રી કેટેગરીમાં જોઈએ ડેન્ટલ આસિસ્ટન્ટ છે તેત્રીસ એકસો એનઓસી કોડ છે, તેત્રીસ એકસો એક મેડિકલ લેબોરેટરી છે, નર્સ એડ્સવાળા છે, તે પેશન્ટ સર્વિસવાળા બી છે, તેત્રીસ એકસો બેની અંદરમાં આવે આ લોકો. અધર ઓક્યુપેશનની જો વાત કરીએ તેત્રીસ એકસો નવ એનઓસી કોડ, તેત્રીસ એકસો ત્રણ એનઓસી કોડ. એલિમેન્ટરી અને સેકન્ડરી સ્કૂલ ટીચર્સની વાત આવી તેતાલીસ એકસો four three one double zero four three two zero four. Operation member છે. એથ્લેટ્સ એન્ડ કોચિસની જો વાત કરીએ five three two double zero five three two zero one. હવે તો કે ટ્રેડ ઓક્યુપેશનમાં જો આમાં જઈએ તો તેત્રીસ એકસો કોન્ક્રીટ ફિનિશર છે, ટાઇલ સેટર છે, પ્લાસ્ટર્સવાળા છે તોતેર એકસો બે, રૂફર્સ એન્ડ સાઇનર છે તોતેર એકસો દસ છે, અધર રિપેર્સ એન્ડ સર્વિસ તોતેર બસો નવ છે, ટ્રાન્સપોર્ટ ટ્રક ડ્રાઈવર્સો છે તોતેર ત્રણસો છે, પ્રિન્ટિંગ પ્રેસ ઓપરેટર તોતેર ચારસો એક, ઓપરેટર તોતેર ચારસો, પ્રિન્ટર્સ એન્ડ પ્રેસ ઓપરેટર તોતેર ચારસો એક, ડ્રિલર્સ તોતેર ચારસો બે. આ રીતે તમે જો જોવા જાઓ તો આ બધા એનઓસી કોડ્સ છે. જો આની અંદર હજી આના કરતાં બી આગળના એનઓસી કોડ્સ બી છે. મેં તમને મેઇન પ્રાયોરિટીવાળા એનઓસી કોડ્સ સૂચિત કરવાની કોશિશ કરી છે. આ સિવાય હું આની લિંક ઓલરેડી ડિસ્ક્રિપ્શનમાં નાખું છું, તમે ત્યાં જઈને ઓલરેડી પૂરું લિસ્ટ જોઈ શકો છો, જેને કારણે તમને A to Z N O C codes ખબર પડે અને તમે શાંતિથી એને જોઈ શકો છો. બહુ એક સરળ કોશિશ કરતા રહીએ છીએ અમે લોકો કે જેથી કરીને બાળકોને મદદગાર થઈ શકીએ અથવા એમને માહિતી પહોંચતી કરી શકીએ. કારણ કે એમની પાસે જો માહિતી હશે તો માહિતી ઘણી વખતે કેવું થતું હોય છે કે આ કોઈ એવી માહિતીઓ નથી કે જેને તમે કાપી કાપીને જોશો ને તો તમને સમજમાં આવશે. તમે જેટલું આને શાંતિથી એક પાંચ મિનિટ કાઢવાની વાત હોય છે, પ્રોપર સમજશો અને જોશો ને તો કેવું થશે ખબર છે? તમારી પાસે માહિતી હશે ને તો કાલે સવારે તમે કોકને મદદગાર થઈ શકશો અથવા તો તમે તમારી પોતાની ફાઇલમાં બી આની મદદ તમે યુઝ કરી શકશો. આ એક અમે તો નાની કોશિશ કરતા રહીએ છીએ, તમે લોકોની કોશિશ એક જ છે, મેક્ઝિમમ લોકો સુધી શેર કરતા રહ્યો અને જો માહિતી અથવા અમારી કોશિશ સારી લાગી હોય ને એક લાઇક કરી દેજો અને મેક્ઝિમમ લોકો સુધી વિડીયો શેર કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.